નમસ્કાર ખેડૂત મિત્રો, હું ચતુર સાંખટ મદદનીશ ખેતી નિયામક આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આપ સૌ કુશળ હશો. હું પણ આપ સૌની કુશળતા ઈચ્છતો કુશળ છું. ખેડૂત મિત્રો, આજના વિડીયોના માધ્યમથી આપણે મગફળીના પાકમાં આવતી પીળાશના વિવિધ કારણો તેમજ તેમના નિરાકરણ માટેના ઉપાયો છે એના ઉપર આપણે આજે માહિતી મેળવીશું. ખેડૂત મિત્રો, મગફળી એ ગુજરાત માટેનો ખૂબ જ અગત્યનો તેલેબિયા તેલેબિયાનો પાક અને રોકડિયા પાક તરીકે આગવું સ્થાન ધરાવે છે. એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્ર વિસ્તાર માટે મગફળીનો પાક છે એ ઢોરને ચારા માટે ખૂબ જ અગત્યનો પાક છે. ખેડૂત મિત્રો, મગફળીની ઉત્પાદકતા એ ખેડૂત માટે ખૂબ જ અગત્યની છે. મગફળીનું ઉત્પાદન પાલા સાથે જો સારું મળે તો ખેડૂતને આર્થિક રીતે ખૂબ ફાયદો થાય છે. આથી મગફળીને પીળી મટાડવા માટે સમયસર ઉપાય કરવો એ ખૂબ અગત્યનું છે અને જરૂરી પણ છે. તો ચાલો જાણીએ મગફળી પીળી પડવાના કારણો. તો ખેડૂત મિત્રો, મગફળી પીળી પડવાના ખૂબ ઘણા બધા કારણો છે. ભૌગોલિક પરિસ્થિતિ, જમીનની પરિસ્થિતિ, અલગ અલગ જમીનના પ્રત છે, બાંધવ છે, દરિયાકાંઠાની જમીન છે, ભાસ્મિક જમીન છે, ઘણા બધા પ્રકારો જમીન પણ પ્રકાર ધરાવે છે. એને કારણે જમીનની અંદર પોષણનું પણ મૂલ્ય અલગ અલગ હોય છે. તો આપણે જાણીએ કે મગફળી પીળી શા માટે પડે છે? તો પહેલું કે જમીનમાં લભ્ય પોષક તત્વોની ઉણપ હોવાથી. ખેડૂત મિત્રો, આપણે મોટાભાગના ખેડૂતો છે એ સામાન્ય રીતે યુરિયા અને ડીએપી ઉપર વધારે ભાર મૂકે છે. યુરિયા અને ડીએપીમાંથી ફક્ત nitrogen અને ફોસ્ફરસ બે જ તત્વો મળે છે, અન્ય તત્વો મળતું નથી. આને કારણે જમીનમાં પોષક તત્વોનું બેલેન્સ ખોરવાઈ ગયું છે. આજે ખેડૂતો મોટાભાગના જે સેન્દ્રિય ખાતર પૂરેપૂરું કોહવાઈ ગયેલું નાખવાને બદલે દર વર્ષે નથી નાખી શકતા હોય, કારણ કે પશુઓની સંખ્યા પણ ઘટતી જાય છે અને સેન્દ્રિય ખાતર છે એ પણ પશુઓની સંખ્યા ઘટવાને કારણે ઓછું થતું જાય છે. તો આવા સંજોગોની અંદર સંકલિત પોષણ વ્યવસ્થાપન જમીનમાં ન થાય તો એને કારણે ગૌણ અને સૂક્ષ્મ તત્વોની ઘટ ઊભી થાય છે અને એને કારણે એ ઉણપ છે એ છોડ ઉપર જોવા મળતી હોય છે. તો બીજું છે જમીનમાં ચૂનાનું પ્રમાણ સવિશેષ હોય. ત્યારબાદ ખાસ અગત્યનું કે લોહ તત્વની ઉણપ, sulphur અથવા અથવા તો જેને આપણે ગંધક તરીકે ઓળખીએ એ ગંધકની ઉણપ, nitrogen તત્વની ઉણપ, આ ત્રણ જે તત્વો છે એની ઉણપને લીધે પણ મોટા પ્રમાણની અંદર મગફળી પીળી પડતી હોય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, બાયકાર્બોનેટ વાળું જે બાયકાર્બોનેટના ક્ષારો ધરાવતું જે પાણી છે એનો સતત ઉપયોગ કરી મગફળીનું જો વાવેતર કરવામાં આવે, અગર તો અગાઉ જે પાણીથી આ પાણીથી જે પાણીના પિયત આપીને જે ઘઉં કે રજકો કે અન્ય આ જે મગફળીનું પડું છે એમાં જો પાક લીધેલું હોય તો પણ મગફળી છે પીળી પડતી હોય છે. ઘણી વખત ખેડૂત મિત્રો તાજા સેન્દ્રીય ખાતરનો ઉપયોગ અથવા તો કાચું કે અર્ધ સડેલ દેશી ખાતર જમીનમાં આપવાથી પણ મગફળી છે પીળી પડતી હોય છે. જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેતું હોય, રેચક જમીન હોય અથવા તો ભાસ્મિક કે ક્ષારીય જમીન હોય અથવા તો ચીકણી જમીનમાં હોય કે આવી જમીન દબડાઈ ગયેલી હોય તો આ જમીનની અંદર હવાની અવરજવર ઓછી થવાને કારણે પણ મગફળી પીળી પડતી હોય છે. ઘણી વખત ખેડૂત મિત્રો સતત ઝરમર વરસાદ ચાલુ હોય અથવા તો સતત વાદળછાયું વાતાવરણ હોય, લાંબા સમય સુધી જો આવું વાતાવરણ રહે તો પણ મગફળી પીળી પડતી હોય છે. જમીન છે ઢાળ ઢોળાવાળી હોય તો ત્યાં ધોવાણ થવાને કારણે પણ મગફળી છે પીળી પડતી હોય છે. જમીનનું લેવલિંગ કરવાથી ઉપરનું પડ ખસેડી લીધું હોય અને આવી તળ જમીનની અંદર જો મગફળીનો પાક વાવવામાં આવે તો પણ મગફળી પીળી પડતી હોય છે. ઘણી વખત ખેડૂત મિત્રો રોગ જીવાતનો ઉપદ્રવ હોય તો પણ મગફળી પીળી પડતી હોય છે. ઘણી વખત એકનો એક પાક લેવાથી અથવા તો એક જ પડાની અંદર ત્રણ ઋતુ લેવામાં, ત્રણ સિઝન અલગ અલગ પાક લેવામાં આવે તો આવા પડાની અંદર જો મગફળીનું વાવેતર ખરીફમાં કરવામાં આવ્યું હોય તો પણ ઘણી વખત મગફળી છે પીળી પડતી હોય છે. તો ખેડૂત મિત્રો આ બધા કારણો છે કે મગફળી પીળી શા માટે પડે છે. તો આ આમાંથી કોઈ પણ કારણ આપણે ગોતવું પડે. તો ખેડૂત મિત્રો હવે સૌથી વધારે જો મગફળી પીળી પડવાનું મોટામાં મોટું કારણ હોય તો લોહ તત્વની ખામી છે. હવે ખેડૂત મિત્રો જે માણસને કોઈ રોગ થયો હોય અને એના રોગના નિશાન રૂપે તાવ આવતો હોય છે તો તાવ છે એ કોઈ રોગની નિશાની છે. એમ કોઈ પણ પાકની અંદર જે ચિહ્નો દેખાય છે એ કોઈ રોગ છે એનું સચોટ નિદાન જો કરવામાં ન આવે તો આપણે ધાર્યું ટૂંકમાં તીર ન મારી શકીએ, એને કારણે આપણે ટાર્ગેટેડ જે જેને લીધે ઉદ્ભવ્યું છે એનું આપણે યોગ્ય રીતે નિરાકરણ ન લાવી શકીએ. તો ખેડૂત મિત્રો નિદાન કરવું ખૂબ જરૂરી છે. તો હવે લોહ તત્વની ઉણપ હોય તો સામાન્ય રીતે ઉપરના પાન એટલે કૂણા પાન છે એ પીળા પડે છે અને નસો એની છે લીલી રહેતી હોય છે. નસો લીલી રહે અને કૂણા પાન છે ઉપરના ઉપરના પાન છે પીળા પડતા હોય છે. જોકે આ પીળા છે એ ખેતરમાં એક સરખી હોતી નથી, છૂટક છૂટક ધાબાની અંદર સવિશેષ જોવા મળતી હોય છે. હવે આ લોહ તત્વની ખામીને લીધે જે મગફળીની પીળાશ હોય તો એ દૂર કરવા માટે હીરાકસી એટલે કે Ferrous સલ્ફેટ દોઢસો ગ્રામ અને લીંબુના ફૂલ એટલે કે સાઇટ્રિક એસિડ પંદર ગ્રામ એક પંપની અંદર નાખી અને એનો છંટકાવ કરવામાં આવે અને જો વધારે જણાય તો બીજો છંટકાવ આઠથી દસ દિવસના અંતરે કરવામાં આવે તો આ મગફળીની જે લોહ તત્વની ઉણપને કારણે જે પીળાશ છે એ આપણે દૂર કરી શકીએ છીએ. હવે ખેડૂત મિત્રો હીરાકસી છે એ સામાન્ય રીતે સાઇટ્રિક એસિડની અંદર જ ઓગળે છે, એટલે આ છંટકાવ કરવાનો હોય એના આગલા દિવસે આપણે એને જો ઓગાળવા મૂકી દઈએ તો આપણે સારી રીતે બીજા દિવસે આપણે એનો છંટકાવ કરી શકીએ છીએ. અથવા તો જો ખેડૂત મિત્રો હીરાકસી કે લીંબુના ફૂલની જગ્યાએ તમે બીજો કોઈ ઉપયોગ ઉપાય કરવો તો Ferrous Magnesium સલ્ફેટ છે એ પણ એક પંપની અંદર સો ગ્રામથી લઈ એકસો પચીસ ગ્રામ પ્રમાણે એનો છંટકાવ તમે કરી શકો છો. જો જમીન ચકાસણી કરાવેલ હોય અને લોહ તત્વ અથવા તો Magnesium તત્વની જો ઉણપ જણાય જણાય તો એક વીઘે બે કિલો પ્રમાણે Ferrous Magnesium સલ્ફેટ તમે જમીન તૈયાર કરતી વખતે આપી શકો છો. હવે ખેડૂત મિત્રો બીજું તત્વ છે sulphur એટલે કે ગંધક તત્વની ઉણપ. હવે આ ગંધક તત્વની ઉણપ હોય તો એને લીધે પણ જે ઉપરના કૂણા પાન કૂણા પાન નીકળે છે એ પીળા પડતા હોય છે, પણ આ પાન છે એ ઢીલા પડી જાય છે અને નીચે નમી જતા હોય છે. હવે ઉપરના જે પાન પીળા છે એ ઘણી વખત સફેદ રંગના પણ નાના સફેદ રંગના દેખાવા મળે અને નાના કદના રહેશે અને એની જે કિનારીઓ છે એ સામાન્ય રીતે બળેલી હોય તેવી જોવા મળે છે. તેના ઉપાય માટે આપણે જમીનની ચકાસણી મુજબ જો ગંધક તત્વની ઉણપ હોય તો ગંધક તત્વયુક્ત ખાતર એટલે કે એમોનિયમ સલ્ફેટ આપણે આપવું જોઈએ. વધુમાં રેપિડો એક વીઘે બેથી ત્રણ કિલો જમીન તૈયાર કરતી વખતે આપવામાં આવે તો ઘણી વખત મગફળીને પોષણ લેવાની અંદર ખૂબ મદદ કરે છે અને ઘણી વખત વિપરીત પરિસ્થિતિ હોય એવા સમયે ટૂંકમાં આ રેપિડો છે એ ખૂબ ઉપયોગી થતું હોય છે. ત્યારબાદ nitrogen તત્વની ઉણપ. ખેડૂત મિત્રો, આ nitrogen ની ઉણપ છે ઘરડા પાન ઉપર પહેલાં જોવા મળે છે અને ધીમે ધીમે એ આખો પાન પીળો થતો હોય છે. આવી પીળા સમગ્ર ક્ષેત્રમાં એક સરખી જોવા મળતી હોય છે. જો nitrogen તત્વની ઉણપ હોય તો આપણે સામાન્ય રીતે યુરિયાનું એક ટકાનું દ્રાવણ બેથી ત્રણ છંટકાવ જો કરવામાં આવે, એટલે કે એક પંપની અંદર સોથી દોઢસો ગ્રામ નાખી અને યુરિયાનો છંટકાવ કરવામાં આવે તો આપણે nitrogen તત્વની ઉણપ આપણે નિવારી શકીએ છીએ. અથવા તો જમીનની અંદર એમોનિયમ સલ્ફેટ વીસ કિલોગ્રામ પૂરતી ખાતર તરીકે જો આપીએ તો પણ આપણે આનો ફાયદો મળી શકે છે. હવે ઘણી વખત આપણે જોઈએ છીએ એમ કે જમીન છે એ લાંબા સમય સુધી પાણી જમીનમાં પાણી ભરાઈ રહેતું હોય અથવા તો રેચક જમીન હોય અથવા તો ભાસ્મિક કે ક્ષારી જમીન હોય, ચીકણી જમીન હોય કે જમીન દબડાઈ ગયેલ હોય, અથવા આવી જમીનની અંદર હવાની અવર જવર વધારવા માટે વરાપ થઈએ આપણે આંતરખેડ કરી અને એક વીઘે દોઢસો કિલોગ્રામ જીપ્સમ ઉમેરવામાં આવે તો પણ ફાયદો થાય છે. ત્યારબાદ ખેડૂત મિત્રો, આમાં આવી જમીનની અંદર આંતરખેડ કર્યા બાદ જો એમોનિયમ સલ્ફેટ દસ કિલો પ્રતિ એક વીઘે નાખવામાં આવે તો પણ આપણને ફાયદો મળી શકે છે. ત્યારબાદ રોગ જીવાતનો જો ઉપદ્રવ હોય તો આપણે સમયસર એના રોગનું નિયંત્રણ જો કરવામાં આવે, એટલે કે ઘણી વખત મગફળીમાં સુકરાનો રોગ પણ આવતો હોય છે અને મૂળ મૂળના સડાનો રોગ આવતો હોય છે અને ઘણી વખત જો મોલોમસી આવે તો પણ આપણે એનો સમયસર જો નિયંત્રણ કરીએ તો પણ આપણે મગફળી પીળી પડતી અટકાવી દઈએ અટકે અટકે છે. હવે ખેડૂત મિત્રો, સતત ઝરમર વરસાદ કે સતત વાદળછાયું વાતાવરણ હોય તો આવા સમયે આપણે સામાન્ય રીતે જો જમીનમાંથી છોડ છે એ પોષણ ન લઈ શકે તો આવી આવી સ્થિતિની અંદર આપણે ઉપરથી છંટકાવ કરીને યુરિયાનો યુરિયાના બે ટકાનું દ્રાવણ એટલે કે દસ લીટર પાણીની અંદર બસો ગ્રામ યુરિયા ભેળવી અને જો છંટકાવ કરવામાં આવે અથવા તો ઓગણી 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 એક પંપની અંદર સો ગ્રામ જેટલું નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો પણ આપણે મગફળીના પાકને બચાવી શકીએ છીએ. અને ઘણી વખત ખેડૂત મિત્રો, મગફળીનો પાક છે ત્રીસથી પાંત્રીસ દિવસનો થાય એ સમયે આપણે જો નેનો ડીએપી અત્યારે બજારમાં મળે છે તો એ નેનો ડીએપી છે એ પંચોતેર એમએલ એક પંપની અંદર નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો પણ આપણને સારો એવો ફાયદો મળે છે. તમે nitrogen ની ઉણપ હોય તો નેનો યુરિયાનો પણ છંટકાવ કરી શકો છો. હવે ખેડૂત મિત્રો, જમીનમાં સંતુલિત પોષણ વ્યવસ્થાપનનો અભાવ ઘણી વખત જોવા મળે છે. ખેડૂત મિત્રો, આપણે જ્યારે nitrogen ફોસ્ફરસ એટલે કે ડીએપી અને યુરિયાનો તો આપણે મગફળીમાં જો ઉપયોગ કરીએ, ખરેખર મગફળીની અંદર ડીએપી અને ડીએપીને ડીએપી ખરેખર તો નાખવું ન જોઈએ, કારણ કે મગફળીનો પાક છે એ ફોસ્ફરસ એને ખૂબ ફોસ્ફરસ તત્વ જોઈએ છે, વત્તા એને તેલ બનાવવા માટે sulphur તત્વની ખૂબ જરૂર પડે છે. તો આ સલ્ફરની જો આપણે sulphur નાખીએ તો ઘણી વખત તેલના ટકા પણ વધે છે અને તેલનું પ્રમાણ વધે છે, જેથી કરી મગફળીના ડોડવાનું વજન પણ વધે છે. તો આવા સમયે આપણે સેન્દ્રિય ગળત્યું ખાતર એટલે કે સો ટકા હળી ગયેલું ખાતર નાખવું જોઈએ. આજે બજારની અંદર ઘણા બધા સેન્દ્રિય ખાતરો સબસિડીમાં પણ મળતા હોય છે, તો આવા ખાતરોનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. ત્યારે ઘણા જૈવિક ખાતરો એટલે કે plant plant growth promoting rhizobacteria છે, પી પીજીપીઆર કરીને મળે આવે છે, એનો પણ ખૂબ ફાયદો થાય છે. રાઇઝોબિયમ કલ્ચર છે, ફોસ્ફેટ સોલ્યુબિલિંગ બેક્ટેરિયા છે, પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા છે, sulphur ઓક્સિડાઇઝિંગ બેક્ટેરિયા છે. આવા જૈવિક ખાતરનો જો ઉપયોગ કરીએ તો પણ આપણને ખૂબ સારું ઉત્પાદન મળે છે અને રાસાયણિક ખાતરોનો નો ખર્ચો પણ ઘટે છે અને જમીન બગડતી અટકશે, પર્યાવરણ ભટકતું બગડતું અટકશે અને ખેતી ખર્ચ પણ ઘટશે. તો આપણે હંમેશા જૈવિક ખાતરનો પણ ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ એકનો એક પાક અથવા તો ત્રણે ત્રણ સિઝનમાં જો પાક લેવાતો હોય તો આવા સંજોગોની અંદર જમીનને થોડોક આરામ દેવો જોઈએ, અથવા તો આવા સમયે આપણે જો લીલો પડવાશ લઈ અને જો મગફળીનું વાવેતર કરવામાં આવે તો પણ આપણે સારું ઉત્પાદન મળી શકે છે અને જમીન છે એ ફળદ્રુપતા ટકાવી રાખે છે અને લાંબા સમય સુધી ફળદ્રુપતા ટકે તો આપણે પાક ઉત્પાદન પણ લાંબા સમય સુધી વધારે મળી શકે છે. તો ખેડૂત મિત્રો, આ મગફળીના પાકને પીળી પડતી રોકવા માટે, મગફળીના પાકનું વધારે ઉત્પાદન લેવા માટે, પાલાનું વધારે ઉત્પાદન લેવા માટે આ માહિતી તમને ખૂબ ઉપયોગી થશે. તો આ માહિતીનો ઉપયોગ કરી અને તમારી મગફળીની મગફળીમાં બમ્પર ઉત્પાદન મેળવો એવી અભ્યર્થના સાથે આ માહિતી આપણો વીડિયો અહીં પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો. આપ આપને જો કંઈ વધારે આનાથી વધારે માહિતી કંઈ જાણતા હોય તો તમે મને કોમેન્ટ કરીને જણાવી શકો છો. તો ખેડૂત મિત્રો, તમારી કોમેન્ટ મને કરજો, વધારે કંઈ માહિતીની જરૂર પડે તો પણ કોમેન્ટ કરજો. તો આ માહિતી અહીં પૂર્ણ કરું છું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. જય જવાન, જય કિસાન, વંદે માતરમ ખેડૂત મિત્રો.